હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જશો. અમે પણ મજામાં જ છીએ. તો અત્યારના વાગ્યા છે 3:30 ને એમાં એવું હતું કે આજે સવારના અમારી ઘરે હતા મહેમાન. તો ઠેક અત્યારે ઠેઠ હમણાં ક્યાં ઠેઠ 3 વાગે ઠેઠ ક્યાં મહેમાન. અને મમ્મીને ભાઈ હતો ને એની હારે ગયા છે બહાર, અને જય પણ છે ને આજે હું એકલી જ છું ઘરે. તો જો હું આરુને અને જેનીને લઈને આવી ગઈ છું બહાર બેસ પવનની. જો આરુ જો અહીંયા બેઠો છે ખાડો કરીને. અમે આરુના તો આવવા જોઈએ, જો પેલા ખાડો કરી નાખીએ ને પછી બેહે અંદર. હા આરુ, આરુ જો તો આરુ, એ હોપિયા જો ને કુસરી ફાટપટાઈમાં. તો જો અમારે આરુ ને તો આવવું જોઈએ. અહીંયા આવે એટલે પેલા સીધો ખાડો કરે ને પછી ખાડો કરીને અંદર બેહે. એનું એવું ભાઈ. આ જો અમારા જેની માતા બિસાડી બહુ જ માંદી પડી ગઈ છે. જેની જેને જેની તો જેના પગમાં એમનેમ જ છે. તો કાંઈ હજી એના પગમાં છે ને આમ હરખી હજી રૂઝાઈ આવતી તો છે નહીં હજી. તો આમાં છે ને હજી આપણે એને દવા ગાડી ખાઈ ને તો છે ને નકરું એવડી સાઈટા જ રાખે, સાઈટા જ રાખે. તો કાંઈ એને થોડી રૂઝાઈ વળતી નથી. હું કહેતી હતી, હું કહું હવે છે ને એક દી પાછું ઓલું દવા લગાડી ખાવ ને એટલે તો પાછું છે ને વળી સારું થવું હોય તો થઈ જાય. પણ એ છે ને પાછી આપણે ઓલી પાટો ન રહેવા દે જેની, એટલે એ વાંધો હોય. તો જો મારા ભૂરીબેન આરામથી હુતા થાવ, જો ટેસ્ટથી હુતા છે, એને કાંઈ ઉપાધિ છે. જો તો જો હુતા હે ને બાકી ટેસ્ટથી જો ફાંદો ફુલાવીને જો તો એ ભૂરી, હા ફાંદો ફુલાવીને હુતી હતી એટલે ઊભી થઈ ગઈ. હે જો તો હા હરમાઈ ગઈ લે વાહ, એટલી બધી હરમ આવે તને ભૂરુડી? જો ને જા આઈને ગંગા માતા ઊભા જો એ ગંગા. તો જો આપણે અહીંયા આવીને એટલે મારું ભાઈ હખ જ નો નકરું ભાઈ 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 જ કર્યા કરે. આપણે એને પાસે ઊભા રહે તો એને સારું લાગે. અહીંયા આપણે ભૂરી પાસે આવીને એટલે એને મજા ન આવે, એટલે એને સીડ સડે કે આ એન પાસે શું કામ જાય છે, મારી પાસે નથી ઊભી રહેતી. આવું હોય અમારા આરુ ભાઈનું. અને જો અમારો રાવણો આજે છે ને ભાઈએ છે ને એની ઉપર ઊંધી હોલ મેકી દીધી છે. એમાં એવું છે આજ સવારમાં છે ને હું આ રીતે હે તો છે ને મેં એવું છે, આજ સવારમાં ખાઈને ને વાછડીને ને ભૂરીને છે ને અહીંયા છૂટા કર્યા હતા ખડ ખાવા હાટું. જો હમણાં આમાં કેવું ગયું છે મસ્તીનું ખડ તળીમાં. હવે એને ખડ ખાવા હાટું છૂટી કરી દીધી હતી ને, તો છે ને આમાં ભૂરી એના અહીંયા નો આંબી થાય ને એટલા માટે એનું ઉપર ઊંધી ડોલ ઢાંકી દીધી રાવણા ઉપર. જો મને બધાને બતાવું, ઉપરનું થળિયું કાઢ નાખ્યું છે એટલે એમ થઈને પાછું જોઈએ મોઢું મારી જાય. જો તો જો મસ્તીનો પડાઈ ગયો છે રાવણો. હારું ફટાફટ આવતા વર્ષે મોટો થઈ જાય અને આવતા વર્ષે રાવણ આવવા મળે. હજી આવે તો આવતા વર્ષે. હાલો આપને હવે મેગી ખાવાનું મન થયું છે, હાલો આપણે મેગી બનાવી. બહુ મને મન થયું છે મેગી ખાવાનું. તો પછી મને વિચાર આવે કે મમ્મીની આવે એ પહેલા બનાવું કે પછી બનાવું. હવે કદાચ મમ્મીને હમણાં આવી જ જશે, હમણાં આવી જાય ને પછી હાર બનાવું મેગી, પછી બધા ખાશું મેગી. આહા, મેગીની મોજ. હાલો તો ખા સુધી ખાઈની તો છે ને, ખા સુધી છે ને ખાઈને વાછડીને ને અમારી ભૂરીને પાણી પાઈ દઉં. હાલો ખા સુધીમાં બિચારી પાણીની તો હરસી થઈ ગઈ છે. એના મારું ભાઈ જો ખોદે, જો જો આમ જો આમ ખાડા કરે જો, પછી અંદર હુઈ જાય ઓપિયો. હાલો આપણે પેલા છે ને એને પાણી પાઈ દેવી. ચલો. તો એ કઈ પાણી ન પીધું, મારા પોપટ થઈ ગયા. અમે આ ભૂરીએ થોસોડું ન પીધું. એક મેકી હોય ને ભૂરીને તો આમ પાણી ઉડાડે ને આમ પાણી ઉડાડે. જીબલી હાડી છે ને ભૂરી, એવડો મોટો ફોટો કરી લીધો. જો તો કોઈને કેક ખાવી હોય તો મોકલાવું ઘરે, મોટી બધી મસ્તીની કેક છે ગોળ. જો હાલો હવે મમ્મીની આવે ત્યાં સુધી આપણે રાહ જોઈ લેવી અને પછી આપણે બનાવી મેગી. હમણાં મેગી અમે કેટલા દિવસથી મેગી નથી ખાધી, તો આજે છે હમણાં મમ્મીની આવી જાય ને પછી મેગી બનાવી. કાંદો ટમેટો નાખીને મરચા નાખીને મસ્તીનો સોસ ને ક્રીમ ને નાખીને આહા હા મજા આવી જાય મેગી ખાવાની. હમણાં મમ્મીને આવી જાય ને પછી આપણે બનાવી મેગી. મારી જેમ કોને કોને વધારે મેગી ભાવે કોમેન્ટ કરજો. હાલો તો ફાઇનલી મમ્મી વતન આવી ગયા છે, તો આપણે હમણાં મમ્મીની રાહ જોતા હતા, આવે પછી મેગી બનાવી. મમ્મી હું રાહ જોતી હતી, મેં કીધું કે મમ્મી આવે પછી મેગી બનાવું. અમે ખાવો ને મેગી?
મારે ક્યાં ખાવી હતી? મારી વાત ન જોવી હતી.
કેમ?
મન ન ભાવે.
થોડીક તો ખાજો.
એમ ન હાલે તો ઈ બાને મારે ખવાય તો ખરી.
તો હું ક્યાં ના પાડું, કરો કઈ નહીં, ખાવું હોય તો.
ખાઈ બી થોડી કઈ મેગી ખવાય, પછી પેટમાં પચે નહીં મેગી, રોજ ન ખવાય.
તો એકાત્રા કરું, બે ત્રણ દી કરું.
તો થોડીક એવી ખાલી શાક જો તો ખરી.
એ જરીક શાક મને ન ખાવ.
હા બસ એમ શાખી લેજો થોડી, બરોબર. હાલો આપણે હવે મેગી બનાવી નાખીએ. કે જો બધું તૈયાર કરી નાખ્યું છે, બધું ફટાફટ આપણે મેગી બનાવી નાખીએ. તો ફાઇનલી આપણી મેગી રેડી છે. જો જોઈને જ મોઢામાં પાણી આવે છે. હવે તો આપણે ફટાફટ મેગી ખાઈ લેવી ને મમ્મીને એના ભાઈની વાટકામાં કાઢી ખાઈએ, પછી આપણે બધી એટલી બધી આપણે એકને ખાવાની. હી. તો જો ભાઈની મેગી નાખી દીધી છે એના વાટકામાં, અને મમ્મીએ કીધું કે મારી હમણાં ન નાખતી, હું મારા હાથે રેડી. હાલો આપણે જઈએ આપણી મેગી જઈને બરોબર ખાવા ખાટલા ઉપર આંબા નીચે બેહું, મજા જ આવે એટલી તો જોઈએ. હાલો આપણે જઈએ બરોબર. હાલો તો આપણે આવી ગયા આંબા નીચે મેગી ખાવા. તો જો મસ્ત મેગી છે, આ હા હા. તો કીને કીને મેગી ખાવી, આવી જાવ મેગી ખાવા. જો વાહ, my favourite Maggi. પણ જો મેં મસ્ત ટમેટું, ડુંગળી, મરચું, સોસ, ક્રીમ બધી વસ્તુ નાખીને બનાવી, જો મસ્ત.
મસ્ત છે. ઊની લાગી, ગરમ લાગી. હાલો ફટાફટ મેગી ખાઈ લઉં. તો તમને બધાને મારા આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરજો. આજ માટે એટલું જ. મળીએ પાછા નવા વ્લોગમાં. ખાસ સુધી બધાને ટાટા, બાય બાય ને જય શ્રી કૃષ્ણ.